શહેરમાં 25 જૂનના રોજ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટનામાં બે ડઝનથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા હતા. ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા ફાયર NOC માટે કડક પગલાં લેવા આદેશ આપવામાં આવ્યો હતો. આ આદેશને પગલે મહાનગરપાલિકા દ્વારા પણ આડેધડ સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે હજી 2 મહિના પહેલાની આ ઘટના ગઈકાલે ફરી સર્જાતા રહી ગઈ હતી. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, રવિવારે શહેરના અતિજૂના વિસ્તાર એવા બંગડી બજારમાં આવેલ ભાભા બજારમાં વેલ્ડિંગ કામ દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોકે રવિવારને લીધે લોકોની ભીડ ન હોવાથી જાનહાનિ અટકી હતી. ઉપરાંત ફાયર બ્રિગેડના ત્રણ ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. ત્યારે આજે મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના મુદ્દે સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવતા 100થી 150 જેટલા વેપારીઓ આ મામલે આજે સોમવારે 4 વાગ્યે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેઓએ મુદત માગતા કમિશનરશ્રીએ તેમને ફાયર NOC લેવા માટે 7 દિવસનો સમય આપ્યો હતો.